પહેલા તો તમે આ કાળી ચૌદશના જલમેલ દાંતનો વિડીયો જુઓ.
પહેલા તમે આ રામજીબાના ભાજીયાનો વિડીયો જોવો.
એ મેદોનમો મપાય બાવળાનું બળ.
હોવે, તારી વાત હાચી, બાવડાનું બળ મેદાનમાં જ મપાય, પણ તું તો મારા હાહરા એને ચક ખોણા ખસકામ લઈ જઈને માપેરો છે.
તો સાંભળ સોદું, અમે અમારી પર્સનલ લાઈફ છે, અમે ગમે એ કરા, તારે શું જોવાનું? તું ચમ આટલી બધી અમારી હોર રાખે છે? તું મારી વહુ બીજી છે? તો મિત્રો, આને અમારા વિડીયો જોઈને એટલી બળતરા થાય છે ને એટલી બળતરા થાય છે કે એની ગાડીમાં કોકે પટણી મરચાં ભર્યા હોય. તારે અમારા નામે વિડીયો બનાવીને લાઈક ને ફોલોવર જોવે છે એમ? નેકળ ફાટેલા ભોસડ.
માં ચૂદ ગઈ.
A few moments later.
પહેલા તો તમે આ ગધાડીની ગાંઠ જેવા ગધાનો વિડીયો જુઓ.
अबे साले।
પહેલા તમે આ રામજીબાના ભાંડા જેવા ભાજીયાનો વિડીયો જોવો.
આખો દાડો શું રામજીબા રામજીબા કરી રહ્યો છે? લેરો રામજીબાનો બે હાથી.
તારા જેવો બાયલો મેં આજ સુધી દુનિયામાં ચોય નહીં પાડ્યો.
બાયલા થા કે હારા થાય જાણવું હોય ને તો અહીંયા ખબર પડે. એક લાખ કે 17 ટાંકા ના આવે તો આ લબડાઈને ફરાય એ નકામું.
इस सज्जन को क्या तकलीफ है भाई?
ઈ તો મોદીજી તમે એના મોઢે સાંભળી લ્યો.
હવાર હવારમાં આ 2 મેગાપિક્સલ નો કેમેરો ઓન કરીને બૈરાના ઘાઘરામાં પહેરીને આ એક રીલ બનાવીને ઇન્સ્ટાગ્રામમાં નાખી દીધી.
કાયમ વિડીયા બનાવીને મેલવા છે. તારા બાપનું ઇન્સ્ટાગ્રામ છે, સુત મારી ના. નેકલ મુઠ માર હોદડ ભોસડ. હે ઉઠણ ભાભી, પેલું તમાર બાજુમાં રહ્યું ઈ કોણ છે?
આ મારી ખાસ બેનપણી છે.
તો એને કોને એનો ફેસ બતાવે?
ફેસ નહીં બતાવું તમને.
તમે એની ગાલો ના બતાવો.
કારણ કે બહુ વિચિત્ર માયા છે.
ભલે ગમે એવડી માયારી, માયા તો અમા કને છે. ના બતાવો તો જો ભાંડામાં, પણ એક પ્રશ્નનો જવાબ તો આલતા તો. આ તારી બધા કપડા અને દલડા મેચિંગ કરે છે, તો તમે બે શું મેચિંગ કરો છો ઈ તો કહો.
અમે છે ને ભોસડા મેચિંગ કરીએ છીએ.
હવે ઈ કોઈ દાડો મેચિંગ ના થાય. અહીંયા અલગ અલગ પાના આડ્યા હોય અને શોકામામા દેવાને હાંકવામાં મજબૂર કરો છો. ભાંડા મારી નિયું. પેલા તો તમે આ મેડમ નો વિડીયો જુઓ.
મારો બાઈક કેવો હે?
તારું બાઈક તો રેડી છે, પણ તું ભાંડા દેવી ચમ છે?
મસ્ત હે ને?
હોવે હોવે, રેડી છે. આગળ બોલો.
બાઈક લઈને તેડવા ગોડી.
મને તેડવા ના આવતી, નકે મારા બાપની સોગંદ હું કેનાલમાં પડીને મરી જઈશ અને તારું નામ આલીશ. અને જો મારા કાકાને ખબર પડી ને તો તને અહીંયા આવી અને રમણ ભમણ કરીને જાતા રહેશે. પછી તમે કહો છો કે રામજીબાન ભાજીઓ કલાકારોને ગાલ્યું બોલે છે. પેલા તમે આ કલાકારોનો વિડીયો જુઓ.
એ બેવફાએ દોર દીધેલા, અમે 24 કલાક પીધેલા. એ હું પેલું એવું એ પણ પહેરે છે, મારા જેવો કલર પહેરી કોપી કરે છે.
વાહ કલાકાર વાહ, તમે તો હવે લેતા થાકશો. પ્રોગ્રામ હો પ્રોગ્રામ. તમારે કઈ કેવું છે આ કલાકાર વિશે?
મારે તો વધારે કાંઈ નથી કહેવું, પણ આ વાંદરીને જોઈને મને એમ થાય છે કે હવે હું ક્યાંક સારું બાવળિયાનું થડ જોઈને લબડી દઉં.